મધ્ય ગુજરાતની સૌથી મોટામાં મોટી એસએસજી હોસ્પિટલમાં અનેક દર્દીઓના પરિવારજનો શિયાળામાં, ઉનાળામાં અને ચોમાસામાં રોડ રસ્તા ઉપર ખુલ્લામાં સુવા માટે મજબૂર બનતા હતા, ત્યારે એસએસજી હોસ્પિટલ દ્વારા કરોડો રૂપિયાના ખર્ચે વિશ્રામ સદન બનાવવામાં આવ્યું હતું, જેનો ઉપયોગ ગરીબ અને મધ્યમ વર્ગના દર્દીના પરિવારજનો આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાંથી સાથે જ અન્ય રાજ્યોમાંથી પણ આવતા હોય છે, ત્યારે તેઓ રાત્રિ રોકાણ અને દર્દીના પરિવારજનો રોકાણ કરી શકે તે હેતુથી પાવર ગ્રીડ નામની કંપની દ્વારા સીએસઆર ફંડમાંથી નવીન બિલ્ડિંગ બનાવવામાં આવેલ, પરંતુ હાલમાં તે બિલ્ડિંગનો ઉપયોગ હોસ્ટેલ તરીકે કરવામાં આવે છે. દર્દીઓની સારવાર કરતા હોસ્ટેલમાં રહેતા વિદ્યાર્થીઓને મચ્છરજન્ય રોગ થાય તો નવાઈ નહીં. હોસ્પિટલમાં અનેક વખત સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા રજૂઆત કરી હોવા છતાં હોસ્પિટલનું તંત્ર ઘોર નિદ્રામાં જોવા મળે છે. વડોદરા શહેર કોર્પોરેશનના અધિકારીઓ અને કર્મચારીઓ સાથે જ સ્થાનિક નેતાઓ સ્વચ્છ વડોદરા સુંદર વડોદરા શહેરની સફાઈ માટે કોર્પોરેશન કરોડો રૂપિયાનો ખર્ચો કરે છે. અનેક નાગરિકોને સફાઈના નામે દંડ ફટકારવામાં આવે છે, પરંતુ એસએસજી હોસ્પિટલમાં કોના આશીર્વાદ છે તેના અનેક આક્ષેપ સામાજિક કાર્યકર દ્વારા કરવામાં આવ્યા હતા. આવનારા દિવસોમાં આરોગ્ય વિભાગના મંત્રીશ્રીને લેખિતમાં રજૂઆત કરવામાં આવશે તેમ પણ જણાવ્યું.
યસ.
મધ્ય ગુજરાતની સૌથી મોટા મોટી એસએસજી હોસ્પિટલમાં ટૂંક સમય પહેલે જ જે વિશ્રામ સદન બનાવવામાં આવ્યું હતું, વિશ્રામ સદન જે પાવર ગ્રીડ નામની કંપની દ્વારા સીએસઆર ફંડમાંથી કરોડો રૂપિયાના ખર્ચે જે દર્દીઓ અને દર્દીના પરિવારજનોને સુખાકારી માટે ઉપયોગી થાય તે હેતુથી બનાવવામાં આવ્યું હતું. પરંતુ ખાસ કરીને ઘણા વખતોથી વિશ્રામ સદન બંધ હાલતમાં હતું, પરંતુ હાલમાં જે વિશ્રામ સદનની અંદર જે બાળકો, જે વિદ્યાર્થીઓ છે, આ દેશનું ભવિષ્ય છે અને જે બાળકો ત્યાં ગાડી ભણતા હોય તેમનો તેઓ માટે વિશ્રામ સદનનો ઉપયોગ થઈ રહ્યો છે. પરંતુ ખાસ કરીને આજે અમે જાત તપાસ કરતા જોવા મળ્યું કે ત્યાં ગાડી ગટરના મળમૂત્રવાળા પ્રદૂષિત પાણી ઉભરાઈ રહ્યા છે. એટલે ખાસ કરીને જે લોકો આરોગ્ય સુધારવા માટે આવતા હોય છે અને જે આરોગ્ય હેતુથી જે બાળકો ભણતર કરી રહ્યા છે, ત્યારે ખાસ કરીને પોતાના જે બાળકોનું આરોગ્ય ક્યાંક ને ક્યાંક જોખમાઈ રહ્યું હોય તેમ પણ જોવા મળી રહ્યું છે. અને ખાસ કરીને વડોદરા શહેર મ્યુનિસિપલ કમિશનર શ્રી દ્વારા અનેક વિસ્તારોમાં જે સફાઈના નામે લોકોને દંડ ફટકારવામાં આવતો હોય છે, પરંતુ ખાસ કરીને હાલમાં જે એસએસજી હોસ્પિટલમાં જે ઘણી ગંભીર બેદરકારી જોવા મળી રહી છે અને ગટરના મળમૂત્રવાળા પ્રદૂષિત પાણી રોડ રસ્તા પર ઉભરાઈ રહ્યા છે, ત્યારે અમારી આપના ન્યૂઝના માધ્યમથી અપીલ છે કે જે એસએસજી હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ, આરએમઓ સાહેબ જાત તપાસ કરે, સાથે સાથે જે પણ લાપરવાહી દાખવતા હોય તેવા અધિકારીઓ સામે દંડાત્મક રીતે કાર્યવાહી કરે અને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરે તેવી અમારી ખાસ માંગણી છે. અને વડોદરા મહાનગરપાલિકાના જે પણ જવાબદાર વ્યક્તિઓ દ્વારા તાત્કાલિક ધોરણે નોટિસ ફટકારે તેવી અમારી ખાસ માંગ છે.
પીઆઈયુની ઓફિસ બી પાછળ જ છે.
ચોક્કસથી પીઆઈયુના અધિકારીઓ અવારનવાર ચર્ચામાં આવતા હોય છે. ઘણી જગ્યાઓ પર એસએસજી હોસ્પિટલમાં પણ તમે જોશો કે મળમૂત્રવાળા પ્રદૂષિત પાણી ઉભરાઈ રહ્યા છે, મચ્છરજન્ય રોગોનો ઉપદ્રવ પણ વધતો જાય છે. ત્યારે ખાસ કરીને આવા અધિકારીઓને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરી અને એક દાખલો બેસાડવામાં આવે તેવી અમારી ખાસ માંગણી છે.